લે લે, ગામમાં ટોસ લેવા ગયો એટલી બધી વાર લાગે?
હું મગાવ્યું તું?
ટોસ.
લ્યો બોલો, હું તો ટોસ સમજ્યો તે ટોસ લાવ્યો.
આ તે ટોસ જ લાવવાના હતા ને પાછો કે ટોસ લઈને આવ્યો.
એ મસ્તી કરું. ઓય બાપા,
મારી મસ્તી કરે.
લ્યો મમરાભાઈ ને બકુલભાઈ મસ્તી કરે એ સારું લાગે, અને હું મસ્તી કરું તો મારવા મણો.
ઈ બે મારા લાઈટ ક્યાં છે એટલે મસ્તી કરે.
ઈ બે લાઈટ ક્યાં, હું વાટકો છો?
ના ના, તું લાઈટ કર છો.
તો પણ હું કામ મારો?
અને ટોસ એકલા કેમ લાવ્યો? ગાંઠિયા નો લાવ્યો?
એ ગાંઠિયા મમરાભાઈ અરે મગાવ્યા, આ દુકાને ગાંઠિયા નહોતા.
આ તો ગુલ્ફી તો લાય મારી.
એ તમારી ગુલ્ફી તો પડી ગઈ.
લે બોલો, મારી ગુલ્ફી પડી ગઈ અને ઈ ગુલ્ફી ખાય.
પણ ભોળા દાદા, તમારી ગુલ્ફી હાસુન પડી ગઈ કેડામાં.
હા, એ ખાઈ ગયો લાગે, ખોટું બોલે.
ના ના, તમારા હામ ગુલ્ફી પડી ગઈ.
મારી ગુલ્ફી પડી ગઈ અને તારી ગુલ્ફી તારા હાથમાં રે, ખોટું હું બોલે.
પણ મારી ગુલ્ફી તો હું ખાતો થો, તમારી ગુલ્ફી મારા હાથમાં હતી તે નળના નાકે પડી ગઈ.
ક્યાં પડી ગઈ?
એ નળના નાકે.
તો નો લેવા નળના નાકે.
આ બકુલભાઈ કેમ ફફડાટી આવે?
એટલે જોજે ધીમે ધીમે, ક્યાંક સાયકલ ખાટલા રે નો ભટકડતો.
હાશ, ભોળા દાદા, કઈ ગળી વસ્તુ પડી?
શું કરવી ગળી વસ્તુ?
એ બ્લડ પ્રેશર લો થઈ ગયું એટલે કહું કે ગળ્યું ખાવ ને તો ગરમી ઓછી થાય.
એટલે તડકો લાગ્યો હશે એટલે.
તડકો નથી લાગ્યો, બીક લાગી.
હે, બીક લાગી?
તો હવે એ વાત જવા દો.
ક્યાંથી બીક લાગી?
હબ હબ મને સાસ આપી દો, હાલો મારે જવું છે.
પણ ઘડીક બે તો ખરો.
અરે ના ના, મારે નથી બેહવું.
હે લ્યા, મમરાભાઈ હજી ગાંઠિયા લઈને કેમ નો આવ્યા? કેમ વાર લાગી?
હવે ઈ ક્યાંક ઊભા રહી ગયા છે.
લ્યો બોલો, બકુલભાઈ ત્યાં આપણને કેવા કેવા કામ હોપીને જાય. ગુલ્ફી ખોટે ખોટી ઓગળી ગઈ, મને ખાવાય ન દીધી. અને આ ગુલ્ફી હશે કોની? હે, આ કોણ ગટરમાં પડીને આવ્યું?
એટલે તુંય મારી જેમ રૂપ ફેરવતો લાગે.
રૂપ ફેરવું એટલે?
ગુલ્ફી દઈને ગયો તારે બીજો હતો.
હવે એ તો તમે બકુલભાઈને ગુલ્ફી આપી હતી, બકુલભાઈ ગુલ્ફી મને હાસવાનું કઈ નહીં, વયા ગયા.
તો લાય ગુલ્ફી.
હા તે લ્યો ગુલ્ફી.
પણ આમાં ક્યાં ગુલ્ફી છે?
હવે ગુલ્ફી તો ઓગળી ગઈ.
ઓગળી ગઈ કે તું ખાઈ ગયો?
હવે મેં કાંઈ ગુલ્ફી નથી ખાધી હો. અને તમે ગુલ્ફી હાસવા દઈને વયા ક્યાં ગયા તા?
એટલે મારે દાંત નથી, શોખ છું લેવા ગયો છો.
તો પણ ગુલ્ફી હારે લઈને જવાય.
ઘેરે આલે લઈ જાવ, છોકરા ખાઈ જાય.
તો એમાં હું શું કરું?
તું ગુલ્ફી લાય.
હવે ગુલ્ફી નથી, આ ઓગળી ગયેલી ગુલ્ફી છે, લ્યો.
ખાઈને પાછો ખોટું બોલે.
હવે ગુલ્ફી નથી ખાધી તોય ખાધી. લે, હું છે તારે? સે હાવ હુકડી લકડી જેવો અને હાથ બહુ ભારે હો. કોણ છો લે તું?
ભૂત.
હે ભૂત!
ભોળા દાદા, હું એક બે ટોસ ખાવ હો, કાનમાં ધાક પડી ગઈ ને તો બેરાશ જાય ને.
ના ના હો, ટોસ ખાધે કાંઈ બેરાશ ન જાય, ભૂખ જાય.
હા પણ તોય તે એક બે ટોસ ખાવા જો ને, મજા તો કાક આવે.
હે ભોળા દાદા, મમરાભાઈ કેમ આમથી ફફડાટી આવે?
હે મમરાભાઈ, કેમ આમથી આવ્યા?
એ ભોળા દાદા, જ્યાંથી આવ્યો નથી આવ્યો આવ્યો ઈ ઘણું છે.
પણ હું છું ઈ તો કયો.
ઈ આ બધી બકુલભાઈએ ઘાણી કરી.
હું છું બકુડા?
એ વાત જવા જો હવે. મમરાભાઈ, તમે ભૂત ભાળ્યું તું?
તો હું ભૂત ગુલ્ફી લેવા આવ્યું તું.
મને તે જ્યાં ગુલ્ફી હાંસવા દઈને ગયું તું, તે મેં પછી તમને હાંસવા ગુલ્ફી દીધી.
પણ તો તમારે મને કહી દેવાય ને ભૂતની ગુલ્ફી છે એમ, તો હું તો ભાગી જાત.
હવે પણ એને મને કેવું કીધું, ગુલ્ફી ઓગળી જાય ને તો તારો વારો પડી જાય એમ મને કીધું. મને લાગી બીક, તે હું પછી ગોળી ગાત તો ભાઈ ગયો.
હવે બકુલભાઈ મને એક ધોલ મારીને ત્યાં સક્કડી ખવડાવી દીધી. કેટલી વાર તો હું ફર્યા કર્યો.
મને એક તોલ મારી ને તો કાનમાં ધાક પડી ગઈ, હજી નથી સંભળાતું.
હે એટલે ક્યાં ભૂત હતું ઈ તો કયો.
એ નળના નાકે
એ નળના નાકે તો મારથી ગુલ્ફી પડી ગઈ હતી.
તો પણ કેતો તો હોય, અમને માર ખવડાવે કામ અમરા ભાઈ.
ઓય બાપા,
તો હું
પણ એ ગુલ્ફી ભોળા દાદાની હતી, મારી ગુલ્ફી તો હું ખાતો ખાતો વહી આવ્યો.
ઓ બાપા મમરાભાઈ, મને હું કામ મારો?
તો પણ આને કહેતા હોય તો ગુલ્ફી જવાય ના પાડે નહીં, ખોટા ખોટા અમારે બેને માર ખાવા પડ્યા.
પણ જાવ ને એટલે ગુલ્ફી હું પાડીને આવે.
પણ હવે હાચી વાત ને ગુલ્ફી પડી ગઈ.
હા ઈ હાચી વાત હો.
લ્યો લ્યો હબ સાસ આપો, મારે ભાગવું છે.
ભાગવું નથી બેહો.
અલ્યો ભોળા દાદા, તમારા ગાંઠિયા મારે ભાગવું છે હવે તો.
પણ ભાગો માં, હું તમારી હાટુ ગુલ્ફી મગાવું.
ગુલ્ફી રેવા જો હવે, ગુલ્ફી નું નામ લેતા જ નહીં. એ આ હું આવ્યો પાછું?
બકુલભાઈ ભૂત છે, ભાગો.
એ ઉભા રહ્યો મમરા ભાઈ, આપણે સાયકલમાં વયા જઈ.
હાલો હાલો.
બેહો બેહો.
એ મારે બકુલભાઈ સાયકલમાં આવવું.
અરે ના રે ના, ત્રણ સવારી સાયકલ થોડી હાલે.
અરે હાલે જ તે, મને બેહવા ગયો. હાલો
લ્યો બોલો, લ્યો આય બેહી ગયો એમ કહું.
તો હું બેહી જાઉં સાયકલમાં.
પણ ભોળા દાદા તમે સાયકલમાં બેહી ગયા, મને કઈ દેખાતું ના.
ઈ મારે કાંઈ નથી જોવું, મારે તો સાયકલમાં જ આવવું.
એ ભોળા દાદા હેઠા ઉતરો ને અમને જવા દો ને.
ના રે ના, હેઠે હું નથી ઉતરવાનો હો.
પણ ચાર સવારી સાયકલ કેમ આંકવી?
ઈ તારે જોવાનું છે.
જાવા ગયો બકુલભાઈ, જાવા ગયો ચાર સવારી.
પણ એલા ચાર સવારી સાયકલ થોડી હાલે.
એ નો હાલે તોય તું આય.
અને તમે આગલા ટાયરે ટીંગાણા બધાને પસાડશો.
એ તમે ભલે પડો, હું નહીં પડું.
એલા તું ઉતરી જા, તું દોડીને વી આવજે.
ના ના હો બકુલભાઈ, હું એકલો ન ઉતરું, ઉતરવું હોય તો બધાય ઉતરી જાય. હાલો.
તો ભોળા દાદા તમે હાલીને વી આવજો.
ના રે ના, ભૂતની મને બહુ બીક લાગે હો.
તો મમરાભાઈ તમે ઉતરી જાઓ ને તમે દોડીને વી આવજો.
હવે બકુલભાઈ તો તો હું દોડીને જાતો તો ને મને હું કામ ઊભો રાખ્યો?
તો પણ ચાર સવારી સાયકલ થોડી હાલે, આમ જોવો તો હલતી જ ના સાયકલ.
એ ભોળા દાદા તમે બે ઉતરી જાવ હાલો તો.
ના રે ના, હું કાંઈ નથી ઉતરવાનો.
તો મમરાભાઈ તમે ધક્કો મારીને બેસી જાઓ.
ના રે ના બકુલભાઈ, હું વાહ ધક્કો મારતો ભૂત આવી ગયો હોય તો.
એ ભૂત આવ્યું, એ ભાગો.
ઓ બાપા, લા હંતા જા. ઓય બાપા, ભૂત!
અલ્યા હું શું
પણ તમે અહીંયા હું કામ હંતાવા આવ્યા?
તો બીજે હંતાવા મારે ક્યાં જવું?
એ તમારી દુકાને વઈ જાવ જાવ.
હવે દુકાન તો આગી પડી જાય.
પણ એટલા બધા હું બીવો, આપણે ચાર જણા સેવીને ભૂત એક જ છે.
તો તું હું કામ ભાગે?
એટલે એમ તો ભાગવું જ પડે ને, કવડા મોટા મોટા વાળ છે ને મોટા મોટા દાંત છે ને કામ અમરા ભાઈ.
હવે ક્યાં મોટા મોટા દાંત છે, સોખું છે.
સોખઠું છે
તો હું ગુલ્ફી ખાવા તો ઈ સોખઠું લેવા ગયું તું.
હે ભોળા દાદા, ભૂતને દાંતનું શોખ આવતું છે?
મને શું ખબર લ્યા?
અને બોલો, મેં કીધું ને ગુલ્ફી હારે લઈને જવું જોઈએ ને, તો મને કે છોકરા ખાઈ જાય.
હે ભોળા દાદા, ભૂતને છોકરા હોય
મને કાંઈ ખબર ના એટલે મને પૂછે તું.
પણ બધા કે ને ભૂતની દુનિયા હોય તો છોકરા હોય તે.
હવે એ બધી વાતો નથી કરવી, તમે બે ક્યાંક બીજે હંતાવા વયા જાઓ, તમારી વાહે ભૂત આવેલું છે.
તે અમારે ક્યાં હંતાવા જવું?
તો ભોળા દાદા હાલો આપણે બીજે હંતાઈ જવી.
એટલે પણ આપણે બીજે ક્યાં હંતાવા જાવું?
એ અમથાની એની વાડી બાજુ વયા જાવી.
એટલે આમ તો આપણને ભાળી જાય તો બે બે ધોકા નહીં મારે.
પણ બે બે ધોકાથી નહીં મરી જાવી, ભૂત ભાળી જાહું ને તો બીમાર પડી જાહું.
આ તો હાલ હાલ જાય હાલ.
તો તો અમારે આવું. હાલો મમરાભાઈ.
હાલો હાલો, કઈ થોડું ઉભું રહેવાનું છે.
એ મમરાભાઈ આન પા હંતાઈ જાવ.
ના દાદા, તમે આગળ જાઓ.
એટલે તું આવડાને હારે ક્યાં હંતાણો? હાલ આપણે બીજે હાલ હંતાવા વયા જવી.
પણ આમ ટીકમ બેઠો ભાળતા ના ને કેમ જાવું?
એટલે હા,
ના ના જાવ ને.
બકુલભાઈ આપણને હંતાવન ના પાડે. હાલો ને ટીકમ પાસે બેહીને બબે ધોકા ખવડાવી.
ના ના એવું ન કરતા હો.
તો સાના માના બેસજો.
એ હો
હે ભોળા દાદા, ભૂતને ટોસ નહીં ભાવતા હોય.
કેમ?
ગુલ્ફી ટોસ બે પડી ગયું હતું, ગુલ્ફી ધૂળ વાળી બગડી, મેં નો લીધી, ટોસ મેં લઈ લીધા. ઓય બાપા.
તો પણ તારે પેલા કહેવાય ને, બકુડો ટોસ ખાવા માંગતો તો તે એને દઈ દેત ને.
તો હું તો તોય ટોસ ખાઈ જાત.
હે ભોળા દાદા, ટોસ લઈ આવું વાડીએલી ખાવા આપણે?
સાનો મનો બેહને.
બોલતા નહીં, કોક આવે છે. હે આમ તો કેમ ઓલા ભૂતને વાળ હતા એવા વાળ લઈને ગયો?
બકુલભાઈ ઈ જ વાર લાગે છે. હું આ તો
હાલો તો હાલો તો આંબા આડા હંતાઈને સાંભળી. હાલો તો હું વાત કરી.
ટીકમ, આ વાળને શોખઠું મેકી દે હાંસવીન.
કામ થા ઈવડાને બીવડાવે કે નહીં?
અરે વાત જવા દે, એવો ભૂત બન્યો છો ને તે શાયરને આજ તાવ આવી જવાનો છે, આટલા બીવરાવ્યા.
તો વાંધો નહીં, આપણે એને બાધ્ય ન પડી હવે ઈવડાને આમ જ બીવડાવવાના છે.
એ હા, અને ઓલા મમરાને એક ઢોલ મારીને તો સક્કડી ખવડાવી દીધી.
હે, ઈ ઝાડીઓ સકડી ખાઈ ગયો.
તો આ કઈ મારામાં જેમ તેમ બળ થોડું છે.
ઈ હાસુ હો.
અને ઓલા બકુડાને એક ઢોલ મારીને તે બેરો કરી દીધો,
પણ અમથાભાઈ ઈવડા ઈ બેન નહોતા મારવાના, ઓલા ડોહાના ને એના માણસને ધબધબાટી બોલાડવાની હતી.
પણ ઈ સટકી ગયા.
અમથાભાઈ હવે પછી ગમે ત્યારે ડોહાની નારે બાંધણ થાય ને એટલે બીજે દી તમારે ભૂત બનીને કેળા માટું ઉભું રહી જવાનું.
હા, હવે ઈવડાને એમ જ બીવરાવા છે. અમારી વાડીમાં હું કામ આવ્યા તમે?
એ વાળ ને સોખઠું ભાડે લેવા આવ્યા.
તો વાળને શોખઠું અમારી પાસે ક્યાં છે?
ખોટું બોલે પાછો.
એ ડોહા હાથ ની ઉપર તો.
એ ટીકમ સારો મારો ઉભો રહે ને, નકર હમણાં તારો વારો પડી જાહે. અને અમથા ત્યાં મને થપાટ મારી કા ઉભો રહે તું.
ઉભા રહ્યો મમરાભાઈ. પેલા એને મને ધોલ મારી હતી, મને કાનમાં ધાક પડી ગયેલી છે. જાતા એલા ગામમાંથી બે મોટા મંજીરા લેતા તો.
મંજીરા શું કરવા બકુલભાઈ?
એ મારે એને મારવો નથી, કાન પાસે મંજીરા વગાડી વગાડી એના કાનમાં ધાક પાડી દેવી છે.
પણ અત્યારે મંજીરા મારે ક્યાં ગોતવા?
એટલે આપણે વાડીએ થાળીઓ લઈ જા.
એ હારો.
ભોળા દાદા તમે ટીકમ ના પકડો, જાવ તો.
અરે તીકમને અહીંથી હલવા ન દે.
અમથાભાઈ તમે મને સકડીએ સડાવ્યો તો કા, હવે તમે જોવો તમને કેટલી સકડી સડાની. ઉભા રહ્યો, હજી એક સકડી તો નહીં મેળ પડે.
કા કેટલા સક્કર સડ્યા?
એ મમરાભાઈ, હાથની ઉપર તો અમથાભાઈ ઉપર.
તું સાના માના બેહને નકા હમણાં તને એક ધોલ મારી.
લ્યો બકુલભાઈ થાળીઓ.
મમરાભાઈ પાસે આવો તો ભૂત બનીને બીવરાવતા હતા કા? મારા કાનમાં ધાક પાડી દીધી. હવે તમે જવો અમથાભાઈ.
એ બકુલભાઈ, તમારે બે ધોલ માર્યું તો મારો થાળીયું ન વગાડતા.
અરે નાયરા ના ધોલ કાંઈ નથી મારવાનો, કાનમાં ધાક પાડી દેવાનો. શું થાળીઓ વગાડી વગાડીને જવો તમે.
એ બકુલભાઈ, હમણાં બંધ થઈ ગયું, થાળીયું વગાડો માં.
તો મને ક્યાં સંભળાય?
ભાઈ.
લા પકડો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો તો, ઉભા રહો તો, ભાગી ગયા.
ભલે ને ભાગી ગયા, આપણને ખબર તો પડી ગઈ અમથો ભૂત હતો એમ.
હું બકુલભાઈ તમે ત્યાં ધોલ નો મારીને થાળીઓ વગાડ્યા કર્યા.
પણ ધોલ કરતા થાળીઓ વધારે વાગે. જવો તમે. ઓય બાપા.
થાળીઓ બંધ કરીને તું મને બેરો કરી.